EVM પરની શંકા હવે વીવીપેટને લઈને દૂર થઈ હોવાનો સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનો મત. ABP Asmita સાથેની ખાસ વાતચીતમાં તુષાર ચૌધરીએ કહ્યું કે અગાઉ મતદારો મતદાન કરતા હતા ત્યારે વોટ ક્યાં ગયો છે સહકાર રહેતી હતી, પણ હવે વીવીપેટને લઈને આશંકા દૂર થઈ છે.
ખાસ કરીને આપ એ પણ અપીલ કરી રહ્યા છો કે હવે ઈવીએમ ઉપર શંકા રાખવાની જરૂર નથી, આપ લોકો કચકચાઈને મતદાન કરજો. શું માનો છો તમે હવે ઈવીએમને લઈને?
નહીં, એટલે હવે વીવીપેટ સિસ્ટમ આવી ગઈ છે, એટલે તમને જ્યાં પણ શંકા હોય કે ભાઈ આ ઈવીએમમાં ગરબડ લાગે છે તો આપણે વીવીપેટથી આપણે ગણી શકીએ છીએ અને મતદારને વીવીપેટ જોઈ શકે છે, એટલે પોતાને પણ સંતોષ થશે કે ના, મેં જે બટન દબાવ્યું છે એ જ સ્લીપ મારી નીકળી છે. તો એને પહેલાં એને ખબર નહોતી પડતી, મેં બટન દબાવ્યું તો બરાબર છે, પણ ગયો મત ત્યાં જ કે બીજી જગ્યાએ, એમાં એને શંકા કુશંકા રહેતી હતી. પણ આ વીવીપેટ આવવાથી એની શંકાનું સમાધાન થઈ જાય છે, એટલે હવે એ ઈવીએમ પર શંકા નહીં કરે અને તોય શંકા કરશે તો વીવીપેટ આપણે ગણવાની ચૂંટણી પંચે વ્યવસ્થા કરી છે, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
વીવીપેટને લઈને હવે ઈવીએમની શંકા દૂર થઈ હોવાનું કહેવું છે ચૌધરીનું. અગાઉ મતદારોને વોટ ક્યાં ગયો તે બાબતે શંકા રહેતી હતી, પરંતુ હવે કંઈ જ એવું રહેતું નથી. આ પ્રકારની વાત કરી તુષાર ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે.